ચાલો, આજે ફાધર વોલેસની એક બહુ જ સરસ વાર્તા ખોટો જવાબ વિશે જાણીએ. આ નાનકડી વાર્તા જીવનનો એક બહુ મોટો પાઠ શીખવી જાય છે. એક પરિસ્થિતિ વિચારો જે કદાચ આપણામાંથી ઘણા લોકો સાથે બની હશે. પરીક્ષાનો હોલ છે, ચારે બાજુ શાંતિ છે અને મગજ પર થોડું ટેન્શન છે. અને એવામાં આપણને જવાબ ખબર હોવા છતાં મનમાં શંકા થાય છે. તો આપણી આખી વાર્તા શરૂ જ થાય છે એક પરીક્ષાખંડની અંદર, જ્યાં એક વિદ્યાર્થીના મનમાં જ્ઞાન અને શંકા વચ્ચે એક નાની લડાઈ ચાલી રહી છે. એક વિદ્યાર્થી હતો. એ ગણિતનું પેપર લખી રહ્યો હતો. એક દાખલો આવ્યો, એણે બહુ ધ્યાનથી ગણ્યો અને એટલું જ નહીં, ખાતરી કરવા માટે એણે ફરીથી આખો દાખલો તપાસ્યો પણ ખરો. એનો જવાબ આવ્યો વીસ. એને પોતાના કામ પર પૂરો વિશ્વાસ હતો કે આ જવાબ એકદમ સાચો છે. પણ ક્યારેક કેવું થાય, મનમાં એક નાનકડો વિચાર આવી જાય છે, એકવાર પાક્કું કરી લઉં તો? બસ, એ જ નાનકડી શંકાએ તેને એક એવો નિર્ણય લેવા પર મજબૂર કર્યો જેણે બધું જ બદલી નાખ્યું. આ જે શંકા થઈને એ જ એક એવી ભૂલ તરફ દોરી ગઈ જેનો અફસોસ એને પછીથી થવાનો હતો. એણે ધીમે રહીને બાજુમાં બેઠેલા છોકરાને પૂછ્યું, અલ્યા, તારો જવાબ શું આવ્યો? અને સામેથી જવાબ મળ્યો, પચીસ. બસ, એક ક્ષણ માટે તો એ વિચારમાં પડી ગયો, મારો જવાબ ખોટો છે કે શું? અને છેવટે એણે પોતાની મહેનત કરતાં બીજાના જવાબ પર વધારે ભરોસો કર્યો. પોતાનો સાચો જવાબ વીસ છેકી નાખ્યો અને એની જગ્યાએ પચીસ લખી દીધો. પરીક્ષા પૂરી થઈ ગઈ. જ્યારે એણે ક્લાસના સૌથી હોશિયાર વિદ્યાર્થીને એ દાખલા વિશે પૂછ્યું ને, ત્યારે એને ખબર પડી કે સાચો જવાબ તો વીસ જ હતો. મતલબ કે એનો પોતાનો પહેલો જવાબ જ સાચો હતો. તો અહીં અસલી ભૂલ શું હતી? શું એ માત્ર ગણિતનો એક દાખલો ખોટો પડ્યો એ વાત હતી? ના, આ વાત એના કરતાં ઘણી ઊંડી છે. આપણે એ સમજવાની જરૂર છે કે સમસ્યા એના ગણિતમાં હતી કે પછી બીજે ક્યાંક. આખી વાર્તાનો સાર બસ આ એક જ વાક્યમાં છે. ગણિત પાક્કું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. એનો સીધો મતલબ એ છે કે વિષયનું જ્ઞાન તો એની પાસે હતું, પણ પોતાના પર વિશ્વાસ રાખવાની જે હિંમત જોઈએ ને, એ નબળી હતી. ખરેખર ભૂલ ગણતરીમાં નહોતી, ભૂલ હતી પોતાની જાત પરના અવિશ્વાસમાં. એણે પોતાની મહેનત અને બુદ્ધિ પર ભરોસો કરવાને બદલે કોઈ બીજાના વગર ચકાસેલા જવાબ પર ભરોસો કરવાનું પસંદ કર્યું. અને આ જ વાત આપણને આ વાર્તાના સૌથી મોટા બોધપાઠ પર લઈ આવે છે, આત્મવિશ્વાસની તાકાત.
તો આત્મવિશ્વાસ એટલે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો બીજું કંઈ નહીં પણ પોતાની મહેનત, પોતાની બુદ્ધિ અને પોતાના કામ પર ભરોસો રાખવો તે. ચાલો આ બે રસ્તાઓને સરખાવીએ. એક બાજુ છે તમારું પોતાનું કામ, જે તમારી મહેનતનું પરિણામ છે. ભલે એ ખોટું પડે તો પણ તમે એમાંથી શીખી શકો છો અને એના માટે તમે જવાબદાર છો. બીજી બાજુ છે કોઈક બીજાનો અભિપ્રાય, જેની કોઈ ખાતરી નથી. તેના પર આધાર રાખવાનો મતલબ છે કે તમે તમારો આત્મવિશ્વાસ ઘટાડી રહ્યા છો. એટલે યાદ રાખજો, સાચો આત્મવિશ્વાસ ત્યારે જ બને છે જ્યારે આપણે પોતાના કામને રજૂ કરવાની હિંમત કરીએ છીએ, ભલે પરિણામ ગમે તે હોય. કારણ કે આપણી મહેનત જ આપણો સૌથી મોટો વિશ્વાસ છે. અને આ પાઠ ફક્ત પરીક્ષા ખંડ પૂરતો નથી. આપણી આખી જિંદગી જ એક પરીક્ષા છે અને એમાં દરરોજ આપણે નક્કી કરવાનું છે કે આપણે આપણા જવાબો જાતે લખીશું કે પછી બીજા કોઈની કોપી કરીશું. આ પસંદગી આપણી પોતાની છે.